બાઇબલ અનુસાર ખડક એટલે શું? રોક, that is ખડક. અકોર્ડિંગ ટુ બાઇબલ, ખડક એટલે શું? બોલો, 1 પિતર 2:4.
તમે એમની પાસે આવો.
તમે એમની પાસે આવો.
મનુષ્યોએ
મનુષ્યોએ, માણસોએ
નકામા ગણીને ફેંકી દીધેલા.
નકામા ગણીને ફેંકી દીધેલા.
પણ ઈશ્વરે પસંદ કરેલા.
માણસોએ નકામા ગણીને ફેંકી દીધેલા, પણ ઈશ્વરે પસંદ કરેલા.
એ કિંમતી જીવંત પથ્થર પાસે આવો.
એ કિંમતી જીવંત પથ્થર પાસે આવો. માણસોએ ઈસુને નકામા ગણી કાઢ્યા, ક્રુસે ચડાવી દીધા. તું બીજાને સાજો કરતો તો તારી જાતને બચાવ ને. નકામો પથ્થર ગણી કાઢ્યો, પણ ઈશ્વરે એમને શું ગણ્યું? કિંમતી પથ્થર. ખડક એટલે ઈસુ, ઈસુ એટલે શબ્દ, શબ્દ એટલે પ્રભુ વચન. જેનું જીવન ખડક પર બંધાયું છે, પ્રભુના વચનો ઉપર બંધાયું છે, એના જીવનમાં સમસ્યા આવશે, તોફાન આવશે, નિષ્ફળતા આવશે, પ્રલોભનો આવશે, કસોટીઓ થશે, બીમારીઓ આવશે. પણ કારણ કે જો તમારું વચન એ ખડક, એ ઈસુ, એ પ્રભુ વચન પર બંધાયું છે, તો ત્યાં કેટલી થપાટો વાગશે, એ ઘર તૂટશે નહીં, એ શ્રદ્ધા ડગશે નહીં. આપણે બંનેના લક્ષણને થોડું તપાસીએ. રેતી, ઈસુ કહે છે, જેણે રેતી પર ઘર બાંધ્યું, એ કે પવન આવ્યો, સુસવાટો આવ્યો ને ઘર તૂટી ગયું. તો રેતીના લક્ષણો કેવા હોય? નંબર 1, કે રેતી વજનમાં કેવી હોય? હલકી. રેતી વજનમાં હલકી હોય. ખડક વજનમાં કેવો હોય? વજનદાર. સહેજ હવા આવે અને રેતી ઉડી જાય. હવા આવે, ખડક હાલે નહીં, એ અડગ રહે. પછી તમે માનો કે હાથમાં રેતી પકડી હોય, સહેજ જ એને જગ્યા મળે, એ સરકી જાય. પથ્થર પકડ્યો હોય, એ સરકે? સરકે નહીં. રેતીનો ઢગલો પડ્યો છે, પાણીનો રેલો આવ્યો, રેતી ખસી જશે?
ખડક પડ્યો હોય, પાણીનો રેલો આવે, પાણીએ જગ્યા બદલવી પડશે, ખડક ના હટે, એ મજબૂત રહે. જેનું જીવન સાંસારિક માન્યતાઓ, પ્રણાલીઓ, મારા દાદા પરદાદાથી એવું અમારા ઘરમાં છે, બાળક જન્મે એટલે કાળો દોરો બાંધવાનો. કેમ? અમારા કુટુંબમાં તો આ કાયમથી થાય છે. પ્રણાલી, કાળો દોરો કેમ બાંધવાનો? તો કે છે કે નજર ના લાગે. આ ખડક પર છે ઘર? પ્રણાલી, માન્યતા, રૂઢિ વર્ષોથી ચાલી આવતું. બાળક નથી થતું, માંદડિયા બંધાવાના. કેમ? તો કે છે કે બાળક થશે. તમારું ઘર રેતી પર છે અત્યારે? રેતી પર છે. તમે ખડક પર નથી બાંધ્યું. જો તમે તમારું ઘર ખડક પર બાંધ્યું હોત તો તમે માંદડિયું બાંધવાની જગ્યાએ ઉત્પત્તિ 1:28નું વચન વાંચ્યું હોત કે જાઓ, સંતતિ પેદા કરો, વંશવેલો વધારો. પ્રભુએ બધા માટે એ આપ્યું છે અને ત્યાં તમે કબૂલ કરો કે પ્રભુએ મારા માટે પણ આ કૃપા, આ આશીર્વાદ આપેલા છે. રોજબરોજના જીવનમાં તપાસો, તમે ઘર શાના પર બાંધ્યું છે? લગ્ન થયું, લગ્ન જીવનમાં પ્રશ્નો થયા, હસબન્ડ વાઈફને કોઈ બાબતે ખટરાગ થઈ. મનભેદ અને મતભેદ એ બહુ અલગ શબ્દો છે. કોઈ બાબતમાં મતભેદ થઈ શકે. હસબન્ડ વાઈફ અલગ અલગ કુટુંબમાંથી આવે છે, બંનેનું મંતવ્ય અલગ હોઈ શકે છે, પણ કોઈ બાબતમાં ડિફરન્સ ઊભો થયો, મતભેદ થયો એટલે વેરી નેક્સ્ટ મોમેન્ટ મન તારી જોડે નહીં ફાવે. બે ત્રણ પ્રસંગ એડ થઈ ગયા, સામેવાળી વ્યક્તિ મારા ઓપિનિયન સાથે સહમત ના થઈ, મમ્મી, મને નહીં ફાવે, હું આવું છું ઘરે. તમારું જીવન ખડક પર નથી. પાણી આવે અને રેતી ખસી જાય, હવા આવે અને રેતી ઉડી જાય. લગ્ન જીવનમાં સહેજ જ પ્રશ્નો આયા અને તમે ડગમગી ગયા. તમે જે પ્રભુ આગળ એક કરાર કરેલો કે સુખમાં અને દુઃખમાં સહેજ જ પવન આવ્યો, હસબન્ડની નોકરી છૂટી ગઈ, આર્થિક સમસ્યા ઘરમાં ઊભી થઈ. મેં તો મારા પપ્પાના ઘરે કોઈ દિવસ કાર વગર ટ્રાવેલ કર્યું નથી. સહેજ જ હવાઈ રેતી ઉડી ગઈ. એક રિસલિંગ થતું હોય, આપણે રિસલિંગની ગેમ જોઈએ છે, તો એમાં બે પાર્ટનરવાળી ગેમ આવે. એટલે બે કપલ્સ હોય, એટલે બંને કપલ્સમાંથી એક એક પેલા અરીનામાં વચ્ચે આવે અને એમના પાર્ટનર બહાર રહે. પછી બંને જણ ફાઇટ કરે 5 મિનિટ, 10 મિનિટ. પછી એક પેલા બીજાને કૂટે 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 અને અધમુઓ કરી નાખે. તો જે પેલો અધમુઓ થયો હોય એ પેલો બહાર એનો પાર્ટનર હોય ને એને તાળી આપી દે, એટલે પેલો ફ્રેશ અંદર લડવા આવે. તમને ખબર છે, તમે જ્યારે લગ્ન કરો છો ને ત્યારે પતિ પત્ની તો તમે ખરા જ, પણ તમને એ યુદ્ધમાં વિજય અપાવનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તમે જ્યારે કરાર કરતા હો છો ને ફાધર આગળ, ત્યારે એ ઈસુ ત્યાં ઊભા હોય છે. એ તમારો પાર્ટનર છે. જ્યારે તમને લગ્ન જીવનમાં કોઈ પ્રશ્ન થાય, કૌટુંબિક પ્રશ્નો થાય, પણ ત્યાં ઈસુ રાહ જુએ છે કે તમે એને તાળી આપો અને પછી એ તમારું યુદ્ધ લડવા માટે એ તમારા ક્ષેત્રમાં પ્રવેશ કરે છે. ખોલો મહાપ્રસ્થાન 14:14.
તમારે પક્ષે પ્રભુ લડશે.
હાલો, તમારે પક્ષે પ્રભુ લડશે. એને તાળી તો આપો, એનું વચન તો પકડો, એનું વચન બોલો તો ખરા, એમાં શ્રદ્ધા તો રાખો. પછી જુઓ તમારું જીવન કેવું બદલાય છે. સમસ્યાઓ તમારા જીવનમાં ઊભી ના રહી શકે. ફરીથી વાંચો આખું.
તમારે પક્ષે પ્રભુ લડશે, તમારે ફક્ત શાંત રહેવાનું છે.
તમારે ફક્ત શાંત રહેવાનું છે. પેલા બે રિસલર લડતા હોય, પેલો ઘાયલ પેલાને તાળી આપે, પછી બહાર જઈને આરામ કરે છે અને પેલો ફ્રેશ અંદર આવે છે ને પેલાની જોડે ફાઇટિંગ કરે છે. એ જ પ્રમાણે જ્યારે તમે ઈસુ પર આધાર રાખો છો, એ ખડક પર આધાર રાખો છો, એ ખડક પર તમારું ઘર બાંધો છો, એ ખડક પર તમારા વિચારોને, જીવનને સ્થાપો છો, ત્યારે તમારા પક્ષે ઈસુ લડે છે. કેવી બી સમસ્યા કેમ મોટી ના હોય, પણ પાછળનું વાક્ય શું છે? કે છે કે પ્રભુ તમારે પક્ષે લડશે, પણ તમારે શાંત રહેવાનું છે. આપણે વચનો બોલીએ છીએ પણ અંદર ઉચાટ હોય છે.
થશે કે નહીં થાય? થશે કે નહીં થાય? થશે કે નહીં થાય? પ્રભુ કહે છે, તમારે શાંત રહેવાનું છે. જ્યારે આપણે પ્રભુને આપણા લગ્ન જીવનના પ્રશ્ન હોય કે કૌટુંબિક પ્રશ્ન હોય કે કોઈ પણ સમસ્યા હોય, જ્યારે આપણે ઈસુને તાળી આપી દીધી, આપણે વચનમાં આવી ગયા, પછી આપણી અંદર કોઈ ઉચાટ હોવો જોઈએ નહીં. Is that clear? વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો. લગ્ન કર્યું, સમસ્યાઓ થઈ, આર્થિક સમસ્યા આવી, મતભેદ થયા, મનભેદ થયા, કૌટુંબિક ઇશ્યુઝ થયા. એ કુટુંબ પર થપાટો વાગવા લાગી. પણ ત્યાં આગળ કે છે, પણ તે પડ્યું નહીં. પણ તે પડ્યું નહીં. કેમ ના પડ્યું? ત્યાં પાછળ કે છે, કારણ તેના પાયા ખડકમાં ખોડાયા હતા. તેના પાયા ખડકમાં ખોડાયા હતા. એ કુટુંબના વિચારો, વાણી, નિર્ણયો એ ઈસુમાં ખોડાયા હતા, પ્રભુ વચનમાં ખોડાયા હતા. એટલે સમસ્યાઓ આવે પણ ઈસુ અડગ ઊભો છે. તમારા સુધી એ સુસવાટા આવવા દેતો નથી.